મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરશું કે તમે રાઇટ ટુ એજ્યુકેશનનું સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ કઈ રીતે ભરી શકો છો. સૌપ્રથમ આપણે વાત કરીએ કે આ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ કોણે ભરવાનું છે. તો મિત્રો, જો તમે છેલ્લા નાણાકીય વર્ષનું એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું ઇન્કમ ટેક્સ રિટર્ન ભરેલું હોય તો તમારે આ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવાની જરૂર નથી. પરંતુ જો તમે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું એટલે કે એક એપ્રિલ બે હજાર ત્રેવીસથી એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસનું થયું, જો તમે તેનું IT return ભરેલું હોય તો તમારે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ નથી ભરવાનું. પરંતુ જો તમે એ IT return નથી ભરેલું તો તમારે આ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવું ફરજિયાત છે. મિત્રો, તમને આ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મની લિંક આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાં આગળથી તમારે એ ડાઉનલોડ કરી લેવાનું છે અને આની એક પ્રિન્ટ કઢાવી લેવાની છે, જેવી કે મેં કઢાવી છે. બજારમાં જશો એટલે તમને પાંચ રૂપિયામાં એક પ્રિન્ટ કાઢી દેશે. અને અમારા વોટ્સઅપ ગ્રુપને પણ જોઈન કરી લેજો, કારણ કે હું આરટીઈને લગતા એમાં નવા નવા અપડેટ મૂકતો રહીશ, જેથી તમે હેરાન ના થાવ. તો હવે આપણે વાત કરીએ કે આ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ કઈ રીતે ભરવાનું હોય છે. તો મિત્રો, સૌ પ્રથમ અહીંયા આપણને આપવામાં આવેલી છે તારીખ. તમે જે તારીખે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરો છો તે તારીખ તમારે અહીંયા લખવાની છે. ત્યારબાદ આથી હું નીચે સહી કરનાર, ત્યારબાદ ખાલી જગ્યા આવ્યું એટલે અહીંયા જે બાળક છે તેના પપ્પાનું નામ આવશે. પપ્પા ના હોય તો એના વાલી જે કંઈ પણ હોય તેનું નામ અહીંયા આવશે. તો હું અહીંયા લખી દઈશ. મેં અહીંયા બાળકના પિતાનું નામ લખી દીધું છે. ત્યારબાદ ઉંમર વર્ષ એટલે કે બાળકના પિતાની જે કંઈ પણ ઉંમર હશે તે તમે અહીં લખશો. અને ત્યારબાદ રહેવાસી એટલે અહીંયા જે કંઈ પણ સરનામું છે તે તમારે અહીંયા લખી દેવાનું છે. સરનામું લખાણા બાદ મારા ધર્મના સોગંદ લઈ પ્રતિજ્ઞાપૂર્વક જાહેર કરું છું કે મેં મારા પુત્ર પુત્રી, એટલે જો બાળક છે તે પુત્ર હોય તો અહીં પુત્રી ઉપર ચેકી નાખશો અને પુત્રી હોય તો અહીં પુત્ર ઉપર ચેકી નાખશો. મારા કિસ્સામાં પુત્ર છે તો હું અહીં ચેકી નાખું છું. અને ત્યારબાદ અહીં જે બાળકનું આખું નામ હશે તે લખવાનું રહેશે. બાળકનું પૂરું નામ આવી ગયા બાદ મેં RTE એક્ટ બે હજાર નવની કલમ બાર એક સી હેઠળ ધોરણ એકમાં બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળામાં વિનામૂલ્યે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં પ્રવેશ મેળવવા માટે ઓનલાઈન અરજી કરેલ છે. અમો નીચે સહી કરનાર બાહેધરી આપીએ છીએ કે અમો પાન કાર્ડ ધરાવતા નથી અને બીજો એક ઓપ્શન આપેલો છે પાન કાર્ડ ધરાવીએ છીએ. મિત્રો, અહીં ખાસ ધ્યાન રાખવાનું છે, જો તમારા પાસે પાન કાર્ડ ના હોય તો તમારે અહીં પેન કાર્ડ ધરાવતા નથી આના પર તમારે યસનું નિશાન કરી દેવાનું છે. પરંતુ જો તમારા પાસે પાન કાર્ડ હોય તો તમારે અહીં પાન કાર્ડ ધરાવીએ છીએ એની બાજુમાં અહીં યસનું નિશાન કરી દેવાનું છે. જો તમારા પાસે પાન કાર્ડ હોય તો તમારે અહીં યસનું નિશાન કરી દેવાનું છે અને તમારો પાન કાર્ડનો નંબર તમારે અહીં ફરજિયાત લખી દેવાનું છે. પરંતુ જો તમારા પાસે પાન કાર્ડ ન હોય તો તમારે અહીં ક્લિક કરવાનું છે અને એવા કિસ્સામાં તમારે કોઈ પાન કાર્ડનો નંબર લખવાની જરૂર નથી, કારણ કે તમારા પાસે તો પાન કાર્ડ જ નથી. તો દાખલા તરીકે મારા પાસે પાન કાર્ડ છે તો હું અહીં પાન કાર્ડ ધરાવીએ છીએ તેના પર ક્લિક કરી દઉં છું અને અહીંયા જે કંઈ પણ તમારો પેન કાર્ડનો નંબર હશે તે આવી જશે. પેન કાર્ડનો નંબર લખાઈ ગયા બાદ ઇન્કમ ટેક્સ એક્ટ સોળસો એકસઠ સેક્શન એકસો ઓગણચાલીસ નિયમ પ્રમાણે હું માનું છું કે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની ગ્રોસ આવક પ્લસ કરમુક્ત આવક થઈને મારી કુલ વાર્ષિક આવક એ એટલે કે બાળકના જે પિતાની આવક હશે તે મિત્રો તમારે અહીં લખવાની છે. દાખલા તરીકે બાળકના પિતાની આવક વાર્ષિક નેવું હજાર છે એટલે મેં અહીં નેવું હજાર લીધી. ત્યારબાદ અને મારા પત્નીની કુલ વાર્ષિક આવક એટલે કે બાળકના માતાની જે કંઈ પણ વાર્ષિક આવક છે જો તે કમાતા હોય તો તો તેમાં તમારે અહીં લખવાની છે. મિત્રો, એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે, તમે જે અહીં આવક લખશો તે તમારે તમારા આવકના દાખલા મુજબ જ તે લખવાની છે. જો તમે આવકના દાખલા મુજબ નહીં લખો તો તમારું ફોર્મ રિજેક્ટ થઈ શકે છે. તો જો તમારા આવકના દાખલામાં પિતાની વાર્ષિક આવક જે કંઈ પણ છે તે અહીં લખશો, જેમ કે મેં નેવું હજાર લખી, અને આવકના દાખલામાં જો પત્નીની આવક એટલે કે બાળકના માતાની આવક લખેલી છે તો તે તમે અહીં લખશો, અને જો ના હોય તો તમે ઝીરો લખશો. અને અન્ય સભ્યોની કુલ વાર્ષિક આવક એટલે જો અન્ય સભ્યની કોઈ પણ વાર્ષિક આવક જો હોય, અન્ય સભ્ય કમાણી કરવાવાળા હોય તો તમારે એની વાર્ષિક આવક અહીં લખવાની છે. મારા કિસ્સામાં કોઈ અન્ય સભ્ય કમાતા નથી તો હું અહીં શૂન્ય લખું છું. તો કંઈક આવી રીતે આવ્યું. એ એટલે પિતાની આવક નેવું હજાર થઈ, બી એટલે માતાની આવક થઈ અને સી એટલે અન્ય સભ્યની આવક થઈ. હવે આમ અમારી કૌટુંબિક કુલ વાર્ષિક આવક A plus B plus C એટલે કે આ એ, બી અને સીનો જે કંઈ પણ તમારો સરવાળો થતો હોય તે તમારે અહીં લખવાનો છે. એટલે અહીંયા સરવાળાની જે કુલ આવક આવી તે તમારા આવકના દાખલા પ્રમાણે હોવું જોઈએ, મિસમેચ ના થવું જોઈએ. આમ અમારી આવક ધ્યાને લેતા વ્યક્તિગત રીતે અમારી આવક આવકવેરાના હેતુ માટે કરપાત્ર થતી ન હોવાથી અમોએ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું આવકવેરાનું રિટર્ન ભરેલું નથી. અને ત્યારબાદ તમને અહીં ચારથી પાંચ લાઇન ઘાટા અક્ષરોમાં જણાવવામાં આવી છે, જેમાં તમને કહેવામાં આવેલું છે કે આજે તમે ડિટેલ ભરી છે તે બિલકુલ સાચી છે, તેમાં કોઈ પણ જૂઠ નથી. જો એમાં જૂઠ નીકળશે તો તો તમારા બાળકનું આરટીઈનું ફોર્મ જો મંજૂર થઈ ગયું હશે તો પણ રિજેક્ટ થશે અને તમારા સામે કાયદેસરની કાર્યવાહી પણ થઈ શકે છે, તે તમને અહીં જણાવવામાં આવેલું છે. અને ત્યારબાદ નીચે પિતાનું નામ, જે કંઈ પણ બાળકના પિતાનું નામ છે તે તમારે અહીં લખી દેવાનું છે અને ત્યારબાદ બાળકના પિતાની સહી અહીં તમારે કરી દેવાની છે. અને ત્યારબાદ અહીં બાળકના નામ અને ત્યારબાદ અહીં માતાનું નામ એટલે કે બાળકના માતાનું જે કંઈ પણ નામ છે તે તમારે અહીં લખી દેવાનું છે અને બાળકના માતાની સહી તમારે અહીં કરાવી નાખવાની છે. અને જો બાળકના માતા અને પિતા હયાત ન હોય, અન્ય કોઈ વાલી હોય તો તેવા કિસ્સામાં તમારે અહીં વાલીનું નામ અહીં જે કંઈ પણ વાલી હોય તે લખવાનું છે અને અહીં તે વાલીની સહી કરાવવાની છે. તો કંઈક આવી રીતે તમે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરી શકો છો. ઉમ્મીદ છે તમને વિડીયો સમજમાં આવ્યો હશે. ના સમજમાં આવ્યો હોય તો તમે મને વોટ્સએપમાં જોઈન કરી શકો છો. તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં અમારું વોટ્સએપ ગ્રુપ મળી જશે, તે તમે જોઈન કરી લેજો, કારણ કે આરટીઈને લગતા તમામ નવા અપડેટ હું તેમાં તમને આપતો રહીશ, જેથી તમે વધારે હેરાન ના થાવ. અને અમારી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આરટીઈને લગતા બીજા ઇમ્પોર્ટન્ટ વિડીયો તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક મળી જશે, તેમાંથી મળી જશે, તે તમે જોઈ શકો છો.